જય માતાજી, હેપી દેવ દિવાળી અને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો હવે જો ને 10:42 થાય અમારે જૈમિક જો ચા નાસ્તો હવે થાય. આઈ રહ્યા, ઊંઘી રહ્યા હજુ તો. અમે સવારે 4 વાગતા સુધીમાં જ આવ્યા હતા. જો મારો રંગોલી દોરવાનો ટાઈમ થઈ ગયો. મારા મમ્મી હવે મને કોઈક અખતરા કરી આલો, તાપ ના આવે ને એના માટે. હવે મંદિરે હવે બધા ચાલુ થઈ જશે દર્શન કરવા આવવા માટે. ચલો હવે હું રંગોલી દોર દઉં, પછી તમને બધાને બતાવું.
ભૂરીએ રંગોલી દોરી. બધી ચોકન જાય.
ફટાફટ આવજે. બાપાના કપડા લે.
આ માટલું કેમ દોઢું થઈ ગયું?
દોઢું નહીં, મેં દોઢું જ મૂક્યું પણ આડું થઈ છે.
દોઢું મીક્યું અને આડું થઈ ગયું.
ચાલે યાર.
મસ્ત ને ખોડિયારમાં એની દોરવાની.
હજુ તો હમણાં બપોરે હું જઉં છું બહાર.
ચોકન
આવું જવું બહાર, પછી દોરીશ.
ઓકે.
તમે તો જેટલા ધોરા લાગો.
ભાઈ સર આજે કાલ મોઢું દોરાયું મને કે દોરા લાવ. ભૂરીએ ઢોસા મંગાયા.
અમે ઢોકળા મંગાવતા પેલા, પણ હવે બધા કઈ છે. તમે હવે ઉઠે ને ઢોસા મંગાવો.
હા, પાણીની બોટલ ચમ મંગાવું?
હલો જયમી, ઘેર સાંભાર તો હતું નહીં બકા.
દોરે છે.
સાંભાર નહીં, પેલી વ્હાઈટ ચટણી તો હતી નહીં. એમને કે છે વ્હાઈટ ચટણી વગર મજા ના આવે. હાલો.
વધારે કે.
અને વધારે હાલો હો. ફટાફટ એમ પગ ચલાય ફટાફટ આમ.
ચોકન જાવ પૂરી.
અમે જઈએ છીએ મારા ફ્રેન્ડના ત્યાં. લાવો એમના ત્યાં, એમને ઘર બતાવો ફ્રેન્ડ.
એટલે હું લેવા જાય?
થોડા કામથી જઈએ.
એટલે ખોડિયારમાં મંદિર બતાવી દો સવારે.
ના, હજુ તો હવે બતાવું.
દર્શન કરાવી દો બધા દેવ દિવાળી.
હા, પણ છે ને હું એવું વિચારતો કે સાંજે કરાવીશ, કેમ કે સાંજે રંગોલી ને એ બધું પૂરી ને ત્યારે હું ફરીથી બી કરાવીશ, અત્યારે બી કરાવું છું.
હા, અત્યારે ફરીથી કરો.
એનો બધા દર્શન કર દો. અમારા જે ગરબા થાય ને મેન મંદિર અમારા ખોડિયાલમાં, સધીમાં, ગોદર મહારાજ અને હુરદી મહારાજ. ચાલો. ઓ જો આયરો મને શું કે ખબર હોય કે મને બ્લોગમાં કેમ નહીં લેતી, મને કેમ બ્લોગમાં નહીં લેતી? બોલે અલા કમળ.
આઈસ્ક્રીમ દોરી. હશે બસ.
ચલો અમે જઈને આવીએ તને.
હા, આરામથી લેતા જાઓ તમે. બોરીને હાલે પૈસા.
હેર જઈ. હા, આઈસ્ક્રીમ. મારા મમ્મી રંગોલી દોડી, કમર દોડી, ત્યારે હસ કે તાર મમ્મી આઈસ્ક્રીમ દોરી. હા, હમણાં હમણાં હું આવું એટલે આવ જ છું. છે ને હવે અમે થોડી વાર રહીને પછી રંગોલી દોરવા ચાલુ કરીશું, મંડીશું ને ચાલુ કરીશું. બે જઈ પાડતો નહીં મને. હું મારી સ્કૂલ ફ્રેન્ડના ઘરે આવ્યું અહીંયા રત્નદીપમાં. અમે પહેલાં છે ને સ્કૂલમાં આવતા હતા ને ત્યારે બધા અહીંયા બહુ જ આવતા હતા એના ઘેર. જો અહીંયા પહેલાં મારા ફ્રેન્ડનું ઘર હતું હેતલનું, હવે અહીંયા નહીં રહેતા, પણ હવે અહીંયા જેનીનું ઘર. અરે વિડીયો જોઈ, અરે ખોલ તો ખરા, વિડીયો જોઈને અરે પાછી જતી રહી. આવી ગઈ. ચલો હવે તું કેટલી છુપાય, કૂતરું જ નહીં લી તાર મમ્મી ને બધા. તું તાર ચાલુ રાખ, હું મૂકી દઈશ. બૂમો પાડો છો. અરે સારી લાયો, સારી. Happy new year, happy new year, happy new
Happy new year, happy new year કરો, happy new year,
મહેમાન, happy new year.
year.
happy new year, અરે happy happy new year, happy new year.
પગે લાગે જમાઈના. એ હેપી ન્યુ યર, હેપી. અરે આને કોણ છે ઉભર્યા?
આ ગુંજના જેવું.
તમે તો બહુ વહેલા આયા છો.
અરે હજુ મારે જવું, અમને મૂકવા આવ્યો હતો હું એટલે.
ચમ અમને પાર્સલ મેં લેવું, આપણે પછી રાતે મોજ કરીએ હો, મોજ કરીએ રાતે.
પાર્સલ મૂકી દઈએ આપણે. હું આવીશ રાતે પાછો.
અમારે રાતે મોજ કરવાની. હા, ખુશ્બુ અસોડિયા જોડે નાચે વા નાચે.
પાડો ગાંધી સમજાય.
મજા આવશે.
મેલ્યા પાર્સલ
મૂક્યાનું પાર્સલ.
આના રાખો નહીં, આના નહીં રાખ.
મેલ્યા મેલ્યા. અમારા ઘરમાં જો અત્યારે તો સાફ સફાઈ ચાલુ હ. અમાર બધી મંડળી જમી જઈ હ અને અમારા ભાભી જાય છે મોટેરા ગરબા જોવા માટે, અને અમે બધા એક થયા છે. એમ કીધું ઓય મજા આવશે રોણિક મતા, અને એ કે મારે મોટેરા મજા આવશે, તેમ કહીને ઉડાઈ ગયા અમે બધા.
પણ બંકા રોણક પણ નહીં ગોઠ, શું કેવું?
હા.
ટોટા ઢીલા જ કરવાના બંકાઓના.
હા, આપણે બધા મોમા પૈના બધા ભેગા થઈ એટલે બૂમ પડાઈ દેવાની.
અમે મામા પૈના પોરિયા રે કોડલીયો કલાકો.
અમે હવે રંગોલી દોરવાનું ચાલુ કરી દીધું હ. જો મેં અને યુક્તા દીદી બંને. મેં આ વખત કંઈક અલગ કર્યું. અમે પેલી વખત ખોડિયાલમાં દોર્યા હતા, આ વખત ગાય કરી. એટલે હવે દોરાઈ જાય ને એટલે બધાને મસ્ત રીતે બતાવું. જો ખોડિયાલમાં દર્શન કરતો બધા. આ બધા જો બહાર બેઠા.
લાય.
ફટાકડા દીવા મેં રંગ કર્યા હતા ને ફ્રેન્ડ એ
તો કલર દેખાતો નહીં દીવો. વિડીયો આપણો.
બહાર પેલું મોટો કોડિયું એ મેં કર્યું.
હો.
પેલું મોટું કોડિયું ને મેં.
દાદાએ મોહનથાળ બનાવી દીધા.
હા, મેં જોયું ને. એ રૂહી, બાપા બોલાવો. મમ્મી પાડો બધું અમાર સર ને બીજું કોઈ લાગે. એ મમ્મી નામે એ છે, છોકરી નામે એ. આ રીના કાકી, તન્વી. હા. ફાઇનલી અમાર રંગોલી પૂરી થઈ ગઈ. જો બધું ભરાય ફટાફટ. હવે આરતીનો ટાઈમ બી થઈ જશે. પપ્પા બધું આરતીનું જો તૈયારી જ કરે. આ બધા તો જો અહીંયા બેહી રહ્યા.
ઉપર મૂકી જા. મારા બાપા ચેવા જોઈ રહ્યા. શું કરો?
ફોનમાં છે.
ફોનમાં છે તો ગોલુભાઈ નીકળી, જયેશભાઈ નહીં?
જયેશભાઈ નીકળી ગયા.
બરાબર. હા, એ અમારા રંગોલી ફૂટાઈ ગઈ. શ્રીફળ લઈ લો.
ઓકે, સાઉન્ડ ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું હવે. બસ ખાલી 5 મિનિટ, 5 કલાકની, ના 5 નહીં, 4 કલાકની વાત.
તૈયાર થવાની જાણું.
અત્યારથી થોડી માં મહેમાન આવવાના બધા.
મહેમાન આવીને જાય પછી તૈયાર થાય છે.
મહેમાન આવે, જમવાનું બધાને આપવાનું પછી.
ઓકે, જેમિક જેવું કરો. રંગોલી બતાવતો. હરખા ઉભા રહો, ફોટો પાડ.
બા, પૂરી રેડી?
હો, રેડી હે, રેડી.
જો બાપા અમારે પૂરી તરવા બેસી ગયા.
લોકોને બતાય કે લોક પૈસા આયા કરાવડાવો.
માં બાનો તો ચેવું હોય ખબર હે? છુપકે છુપકે ખાને કા, છુપકે છુપકે બનાને કા. કે શું કે ખબર? બા, તું ખાઈ રહ્યા ને પછી વિડીયો આવશે. આ કાલે પરમદાર આવશે, એટલે તું તાર શાંતિથી ખાજે હો. માં ફઈ બી આવી જાય. આજે તો ફઈએ ડાર વઘારી આવી જાય.
ખબરમાં સ્મેલ આવી.
ફઈ હું કે ખબર? આજે તો સરસ ફઈએ ડાર વઘારી, મજા આવી જશે કે. આયરન ફઈ ચાલુ જ છે. આમાં મમ્મી આઈસ્ક્રીમ બનાવી. આયરા કે આઈસ્ક્રીમ બનાવી, કમળ બનાવી કે આઈસ્ક્રીમ બનાવીએ. હવે હું ઉપર રંગોળી દોરતી હતી, મારી મમ્મી નીચે દોરતી હતી. પણ મેં મંદિર દોડ, મેં તો મને થાક લાગશે, તું નીચે દોર દે. હા, તે પછી મારી મમ્મી નીચે કમળ દોર્યું ને તે કે આઈસ્ક્રીમ દોરીએ. મસ્ત લાઇટિંગ ચાલુ થઈ ગઈ. હજુ તો હમણાં ઓર મજા આવશે, મેં તમને હમણાં બતાવીશું. મારા પપ્પા તો જો ડિબેટો વણવા માંડ્યા. હા મમ્મી, દીવા ચાલુ. આ મેં પેન્ટિંગ કરી હતી. માહોલ ગરમ. અમારા સામે ગરબો હોય આજે. મારા પપ્પાએ તો મસ્ત શાક વઘાર્યો, સ્મેલ એવી આવે ને જોરદાર. જો એ, વાવ. ચલો. હા ને, હા, ખાધો.
કાપી ખાધું ને કાપી.
અલા, મારો વાઘ આવ્યો. આવો, happy new year, happy new year.
Happy new year, happy new year, happy new year.
હવે મહેમાન, ખાસ મહેમાન આવી ગયા નાચવા માટે સ્પેશિયલ.
આવો પેલા વિડીયો ચડાવ જાતર વાળો વિડીયો ચડાવ.
હા, જાતર વાળો વિડીયો ચડાવી દઈએ. અમે તો ખાઈ લીધું અને એને છેલ્લે બચી હતી ખાવામાં. જાડીથી ઊભું એ નહીં થવાતું, ખાઈ ડીસે નહીં લેવાતી. હા, અમે બિયાલ જ ખાધું અને હવે છે ને જો ફોન તો વાગ્યો હતો. જયેશભાઈને અહીંયા હીરાપુરથી નીકળી ગયા. હા, 2 જ મિનિટ. હલો, હા હા, ચાલુ. આઈરા કે બ્લોગ ઉતારશે. મારે તો ચા પીને ધીમું થઈ ગયું. એ ક્યાં જાય? એ ક્યાંક લાગમ વાસણ નાખી જાય. ક્યાં ગયા આઈરા લોકો? પપ્પા આમ ક્યાં ક્યાં આમ ક્યાં? મારે અહીંયા નીચે સામે ગરબો છે ને, એનું ચાલુ છે. હાય, એ જા નીચે નાનું કતેલું લેતી ને બેટા. મારા ને બધા બહુ બધા મહેમાન આવી ગયા ને અડધા મંદિરમાં ને અડધા ઘરમાં. જો આ અમાર બહુ જૂના ને જાણીતા મહેમાનો પણ હવડાથી બંધ થઈ ગયા હતા આવતા. ચલો, તમને બધાને મંદિરમાં લઈ જાઓ. અહીંયા તો અમારે જમણવાર ચાલુ હોય, બાપાને બધા બેઠા. હેડો, મંદિરમાં લઈ જાઓ. એ બધા કે અમારો વિડીયો ઉતારો, અમારો વિડીયો ઉતારો, બતાવો. ચિરાગ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. મારું મસ્ત આમ ખોડિયાલમાં હવે દીવાબત્તીને બધું થઈ ગયું. આમ મહેમાને બહુ બધા આવ્યા જો. બોલા ભાઈ, હેડો હવે કાક તો ક્યાં.
અરે તારા પરમાં અમે આવીએ તો બોલાવું ખરી તો.
હા, બોલાવું તો ચમ ના બોલાવું? તાન ઓળખાણ રાખે.
ઓળખાણ રાખજે પણ હો.
હા, ફાઇનલ
આ તાર ફુવાનો મનો.
ફાઇનલ. તમે આવો, ખાલી ફોન કરજો, હું લેવા આય. જમવાનું બનાવી રાખે. ફુવા બોલો, હેડો હવે તમે.
બોલો.
આવજો, ફોન કરીને આવજો. નીતા કાકી જોડે નંબર નકા ચિરાગ જોડે.
હું તો બે ખાતો તો બેન બેન પણ
તમને પણ મેં ક્યાંય જોયેલા ને આમ તમે મને જોયેલા હશે.
નહીં કહું.
આ એટલે જ, હા, એટલે જોયેલા ને.
એ ભૂરી ચોરી વિડીયો ઉતારી હે ને આપણે.
જય માતાજી. આવો.
અને તું કે 1 વાગે આવવાના.
એને મને જુઠ્ઠું કીધું. આવો એ હું આયા.
હા ફુવા.
હા, જો ને.
તમે તો બહુ વહેલા આવ્યા ફુવા, બહુ જ વહેલા આવ્યા.
બસ મજા.
હા હા, જય માતાજી, જય માતાજી.
હા, મેં હમણાં મળવા તો રે તું.
આવો ચલો.
હા
એ પહેલા ફટાફટ ફોટોશૂટ કરી દે, હું જાઉં ફટાફટ ગાવા.
હા, કલાકની તૈયાર થવા જીતી.
ચેતાભાઈ નહીં આવી જા.
અને જો ભાઈ ખબર બધો હું લેવા જ જેવું કમ્પ્લીટ મસ્ત મેકઅપ.
બરાબર લાગુ. જયમિક મને મારો મૂડ ઓફ કરે યાર, કે નહીં હાલ લાગતી.
ચમ તમે એમ કરો, શાંતિ ગાજો ગરબા.
હું જાઉં. લો, મારો ફોન રાખો ને.
પણ ફોન તો હું એક મૂકી દે તારો.
હા, તો મૂકી દો.
હા, શાંતિ ગાજો.
અને તમે બધા પછી આવજો હો ત્યાં આગળ.
એ હા, ફરી રીસે
પડી ગઈ.
થાકી કે નહીં થાક લાગે?
થાક તો લાગે જ ને. અને બધા જમી લીધું?
હા, ખાઈને હવે ચા પીએ.
ચા કેવી લાગી?
સારી લાગી, મસ્ત લાગી હો.
સારી લાગી. તમે બધા પીધી?
હા તો
ચીની જેવી લાગે, જેવી લાગે પૂરી
thank you બાપા.
બાબા ચા બરાબર આપી કો.
બોલો ના.
બોલો દાદા. હેલો નહીં,
બાર ગામથી આવ્યા તમે?
ક્યાં ગમતે આયા કીએ?
આ ચા બતાવ. કેટલી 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 આમ બતાવો.
કેટલી બતાવો? હા બસ તો ચા ભાઈ.
ભૂરી હવે ગરબા ગઈને એમ પાવ હવે કપડાં બદલવાનું કે. એક નાઈટ ગરબા પણ બે જોડી લુગડો પહેરવાનો. તમારે જવું હોય કે ગરબા ગાવાના?
બસ જઈએ ને હવે.
યાર
થોડાક વિડીયો ને એવું ઉતારીએ પછી જજો શાંતિ.
એ હારું હારું હારું.
પાછળ આવો તો લેજો બા.
બધા આવી ગયો, ગરબાને એવું પતી ગયું. શેમ મહેમાન ગાવાના આવ્યા તમે?
અરે મહેમાન બધા ક્યાં ઝઘડો થયો યાર.
આ મહેમાને એક લાઈન ગાતી છે, બહાર કાઢી દીધા.
વાડો.
અડધા લઈએ આમાં.
ચમ ગયા વહેલા વહેલા?
ઘેર જઈને હવે આવી ગયા, એવું કરવાનું ખોટું.
આજ બહુ એટલે હદ બહાર નાચે, આમ બહુ મજા છે ગરબામાં તો. ચેમ મહેમાન તમે નાચે?
હવ.
શર્ટ બેનું નહીં થયું?
એ છે
ના.
સાહેબ, પલાતા આવું હું પલાતા આવું તાર.
જે અમે ગરબા ગાતા હતા દેવ દિવાળીમાં એનો વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે છે ને ત્યાં આગળ અમારે ઉતારવા દેતા નહીં, એટલે ડાયરેક્ટ રિસેસ પછીનો જ આવી ગયો સીન. અને હા, કે અમારે કાલે એક નવી યુટ્યુબમાં ચેનલ બનાવીએ, ભૂરી ડોન, અમારે એ બી વિડીયો કાલ આવી જશે, એટલે તમે એ જોવાનું ભૂલતા નહીં.
હા, અને મસ્ત કોમેડી વિડીયો બનાવ્યો. પહેલા વિડીયોનું નામ હું
ભૂરી ડોન. આ પેલું વિડીયો બના ભૂરી બની વ્લોગર, સોરી.
ભૂરી બની બ્લોગ. એટલે કાલ કોમેડી ચેનલ આવી જશે તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હલો.